શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. પ્રસંગ છે શ્રી ચતુર્ભુજદાસજીનો કે જ્યારે શ્રી ગુસાઈજીએ સદેહે શ્રી ગિરિરાજજીની કંદરામાં પધાર્યા છે, ચતુર્ભુજદાસજી જમનાવતા હતા અને આ સમાચાર સાંભળતા જ દોડીને આવ્યા, મહાવ્યાકુલ થઈને મહાવિલાપ કરવા લાગ્યા કે મહારાજ, આપના પધારતી સમયે પણ મને આપના દર્શન ન થયા, હવે મને પણ પૃથ્વી પર ન રાખો, આપના ચરણારવિંદ પાસે જ રાખો. અને મહાસંયુક્ત વિરહ સંયુક્ત થઈ આપે કીર્તન કર્યા. તે સમયે આનંદ સ્વરૂપ શ્રી ગુસાઈજીએ ચતુર્ભુજદાસજીની આરતી જાણી, આપને દર્શન આપ્યા, કહ્યું, તું ઇતનો વિરહ કાહે કો કરત હૈ, મેં તો સદા તેરે પાસ હું, અબ તું મેરો દર્શન શ્રી ગોવર્ધનનાથજી કે નિકટ હી કર્યો કરી. આ રીતે સમાધાન કર્યું અને ચતુર્ભુજદાસજી તે સ્વરૂપાનંદમાં મગ્ન થઈને કીર્તન ગાન કર્યું છે, શ્રીવિઠ્ઠલ પ્રભુ ભયે ન વ્હૈ હૈ. આ એક જ કીર્તનમાં શ્રી ગુસાઈજીના નામ રત્નાખ્ય સ્તોત્રના 49 નામ દર્શન થાય છે અને હજી પણ બીજા નામો રહેલા હશે. શ્રીવિઠ્ઠલ પ્રભુ ભયે ન વ્હૈ હૈ. શ્રી વિઠ્ઠલ નામ શ્રી ગુસાઈજીનું, પ્રભુ નામ, કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સર્વસમર્થ સ્વરૂપ એટલે પ્રભુ. પાછે સુને ન આગે દેખે, આ સ્વરૂપ પહેલાં પણ નહોતું અને હવે ફરી પણ નહીં દેખાય. મહોજ્વલ ચરિત્રવાન શ્રી ગુસાઈજી, યહ છબી ફેર ન બની હૈ. વિસ્મયાસ્પદ વિગ્રહ આપનું નામ, આપને જોઈને વિસ્મય થાય છે. શ્રીમાન, તેઓ શોભાયુક્ત છે. દર્શનીયતમ, જગતમાં દર્શન કરવાના પદાર્થોમાં સૌથી શ્રેષ્ઠ આપ છે. દર્શનીયતમ, અતિ સુંદર આપનું નામ. મનુષ્ય દેહ ધરી ભક્ત હેત, આપે મનુષ્ય દેહ ભક્તના હેત માટે ધર્યો છે. ભક્ત વશ્ય મહાપુરુષ વિગ્રહ, આપનું શ્રીઅંગ ભગવદીઓથી પરિપૂર્ણ છે. કલિકાલ જન્મ કો લે હૈ મહાલક્ષ્મી ગર્ભરત્નમ. કો ફિર નંદરાય કો વૈભવ વ્રજવાસીન વિલસે હૈ. નંદરાયજીનો વૈભવ એટલે લાલન અને વ્રજવાસીના વિલાસને કોણ ફરીથી પ્રગટ કરશે? ભક્ત ચિંતામણી શ્રી ગુસાઈજીનું નામ. કૃષ્ણ ભટ્ટે એકવાર શ્રી ઠાકોરજી અને બ્રજભક્તની લીલાના દર્શન કરવાની વાંછના કરાવી અને શ્રી ગુસાઈજીએ તરત જ કરાવ્યા છે. કો કૃતજ્ઞ કરુણા સેવક તન કૃપા સુદ્રષ્ટિ ચિતે હૈ.
જ્યારે આ પરદેશથી પધારતા સેવકો તરફ કરુણા દ્રષ્ટિ, કૃપા દ્રષ્ટિથી જોતા અને કહેતા, અમે તો પરદેશ હતા, આપે અમારા શ્રીજીનું ધ્યાન રાખ્યું. અને આપનું નામ ભક્ત કૃતે વશઃ, ભક્તની કૃતિથી આપ વશ થાય છે. પ્રેમાર્દ્ર દ્રગ વિશાલાક્ષ, પ્રેમ ભરેલી દ્રષ્ટિથી ભક્ત સામે નિહાળે છે. ગ્વાલ ગાય સબ સંગ લેકે ગોપ ગો ગોપિકા પ્રિય કો ફિર ગોકુલ ગામ વસે હૈ. શ્રી ગોકુલ કૃતાવાસ આપનું નામ. કાલિંદી પુલિન પ્રિય. ધર્મ ખંભ હોય જ્ઞાન કર્મ, ધર્મના સ્તંભ તો હતા જ્ઞાન અને કર્મ, અને આપનું નામ ધર્મ સેતુ. ભૂદેવ અગ્નિ પ્રપૂજક શશ્વન મહામખ કર, સોમ યજ્ઞ વગેરે જે ધર્મમાં કહેલા છે તે કરનારા આપ છે. કર્મજાડ્ય વિદુષ્ણાંશુ, કર્મ માર્ગની જડતા દૂર કરનારા આપ છે. ગો બ્રાહ્મણ પ્રાણ રક્ષા પર કો જગત ભક્તિ પ્રગટે હૈ, ભક્તિને જગતમાં કોણ પ્રગટ કરત? આપનું નામ ભક્તિ સેતુ. અનેક માર્ગ સંક્લિષ્ટ જીવ સ્વાસ્થ્યપ્રદો મહાન, અનેક માર્ગમાં ક્લિષ્ટ થયેલા જીવને સ્વસ્થતા પ્રદાન કરનારા આપ છે. આચાર્ય રત્નમ, ભક્તિ માર્ગનો પ્રકાશ કરનારા આચાર્ય છે. ભક્તિ કલ્પદ્રુમ નવાંકુર, ભક્તિરૂપી કલ્પવૃક્ષના નવીન અંકુર રૂપ આપ છે. કો કર કમલ શીસ ધરીકે અધમની વૈકુંઠ પઠે હૈ. મહાપતિત પાવન. રાસ વિલાસ મહોત્સવ કરી રાસલીલા રસ મહોદધિ આપનું નામ. કો રાગ ભોગ શૃંગાર દે હૈ, રાગ ભોગ સુખ દે હૈ. રાગ પરક આપનું નામ ગીત સંગીત સાગર અને ભોગ તન નિમંત્રણ ભોજક, શ્રી ઠાકોરજીને ભક્તોને ત્યાં ભોજન કરવા માટે આ પઠાવે છે. કો સાદર ગિરિરાજ ધરન કી સેવા સાર દ્રઢે હૈ, ગિરિરાજ ધરણની સેવા સારને દ્રઢ કોણ કરશે? ગોવર્ધનાદ્રી મખકૃત, અન્નકૂટ અરોગાવાનો યજ્ઞ આપ કરતા. શ્રી કૃષ્ણ ભક્તિ પ્રવર્તક કૃષ્ણ વર્તમ સમુદ્ભવ, કૃષ્ણને પામવાના માર્ગના પ્રગટ કરનારા આપ છે. પિતૃ પ્રવર્તિત પ્રચાર સુવિચારક, શ્રી વલ્લભે માર્ગ પ્રગટ કર્યો અને તેનો પ્રચાર શ્રી ગુસાઈજી કરી રહ્યા છે. ભૂષણ બસન ગોપાલ લાલ કે કો સિંગાર શીખે હૈ, અને આપનું નામ ગોવર્ધનાચલ સખ. જ્યારે શ્રી ગોકુલથી પધારતા ત્યારે શ્રીજી માટે વસ્ત્ર ફૂલના શૃંગાર લઈ પધારતા. કો આરતી વારત શ્રીમુખ પર આનંદ પ્રેમ બઢે હૈ.
શ્રી કૃષ્ણની આરતી કોણ કરશે અને આનંદ અને પ્રેમને કોણ વધારશે? વ્રજેશ્વર પ્રીતિ કરતા કૃષ્ણાનુગ્રહ સંલભ્ય. કો વૃંદાવન ચંદ ગોવિંદ કો પ્રગટ સ્વરૂપ દીખે હૈ. આપ જ કૃષ્ણ સ્વરૂપ છે. હવે કોણ પ્રગટ રીતે દર્શન આપશે? આપનું નામ વ્રજેશ્વર શાંત. કાકો બહોરી પ્રતાપ જુ એસો પ્રકટ ભૂમિ મેં છઈ હૈ. પૃથ્વી પર આવો પ્રગટ પ્રતાપ કોનો દેખાશે? ક્ષિતિ મંડલ મંડન, આ પૃથ્વીના આભૂષણ રૂપ છે. કાકે ગુણ કીર્તિ લીલા જસ સકલ લોક ચલી જઈ હૈ. કોના ગુણ, કીર્તિ, લીલા, યશ સકલ લોકમાં દેખાશે? ત્રિજગત વ્યાપી સત્કીર્તિ ધવલીકૃત મેચક. ત્રણેય જગતમાં આપની સત્કીર્તિ વ્યાપ્ત છે અને દોષ દૂર કરનાર આપ છે. કથનીય ગુણાકર, આપ ગુણગાન કરવા યોગ્ય છે. દિક ચક્રવર્તી સત્કીર્તિ, દશે દિશામાં આપની કીર્તિ વ્યાપ્ત છે. મહાપુરુષ સત્ખ્યાતિ, મહાપુરુષોમાં આપની સત્ખ્યાતિ પ્રસિદ્ધ છે. અનેક ક્ષિતિપ શ્રેણી મૂર્ધ્વસક્ત પદાંબુજ, આપના ચરણારવિંદમાં અનેક રાજાઓના મુકુટ રહેલા છે. શ્રી વલ્લભ સુત દર્શન કાજ, શ્રી વલ્લભ સુત એટલે નામ થશે શ્રી વલ્લભ નંદન. અબ સબકો ઉપચતે હે, હવે આપના દર્શન નથી થઈ રહ્યા. દુર્દ્રશ્ય આપનું નામ. ચતુર્ભુજદાસ આસ ઇતની જો યહ સુમિરત જન્મ સિરે હૈ. ચતુર્ભુજદાસજી કહે છે, બસ એટલી જ આશ છે મને કે આ બધું સ્મરણ કરતા મારા જન્મને હું વિતાવું. ભક્ત સંદ્રશ્ય અચિંત્ય મહિમા મેય, આપનો મહિમા કોઈથી જાણી શકાય તેવો નથી. પછી ગુસાઈજી કૃપા કરી પોતાના નિજજનોને તે બતાવી રહ્યા છે. તો એક જ કીર્તનમાં આપણને 49 નામ મળ્યા છે અને હજી પણ અનેક નામો આમાં રહેલા હશે, જે શ્રી ગુસાઈજી કૃપા કરીને જતાવે તો જ આપણે જાણી શકીએ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.